બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં સમસ્ત હિન્દુ સમાજે રેલી યોજી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા મોતીબાગ ટાઉન હોલ ખાતેથી રેલીનું આયોજન કરાયું હતું. મોતીબાગ ટાઉન હોલ ખાતેથી રેલી સ્વરૂપે નીકળી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. રેલીમાં હિન્દુ સમાજના ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં જોડાયા હતા.
ફોન ઉપાડો તો મયુરનો ફોન છે ને કે વીડિયો લેશે ને અહીંયા નીચે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
મારું નામ કુલદીપસિંહ સુજાનસિંહ ગોહિલ છે. આજે જે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા જે મૌન રેલી કાઢવાની છે, બાંગ્લાદેશની અંદર જે પ્રકારે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે એના વિરોધમાં આખા ભારતમાં આપણે હિન્દુ સમાજ એકત્રિત થઈને એના વિરોધમાં આપણે રેલી કાઢી રહ્યા છીએ. એટલે આજે ભાવનગર નગરના બધા જ હિન્દુ સમાજ જે છે એ એકત્રિત થઈને અહીંયાથી બધા મૌન રેલી જે છે કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપવાના છે. બીજું, આગામી 10 તારીખે માનવ અધિકાર દિવસ હોવાથી એ દિવસે પણ અલગ અલગ સંગઠનો પણ પોતાની રીતે અલગ અલગ કાર્યક્રમો જે છે વગેરે કાર્યક્રમો કરવાના છે. એમાં વિદ્યાર્થીઓ, બાકીના હિન્દુ સમાજ જે છે સિગ્નેચર અભિયાન પણ કરવાના છે, માનવ સાંકળ તરીકે પણ રહીને એ પ્રકારના વિવિધ કાર્યક્રમો કરવાના છે.